મકર સંક્રાંતિના પાવન પર્વ નિમિત્તે શ્રી ગાયત્રી પરિવાર ચોરવાડ તથા ગાયત્રી જ્ઞાન મંદિર શીતળાકુંડ જુનાગઢના સહયોગથી શ્રીમા ગૌસેવા હોસ્પિટલમાં 21 કુંડી ગાયત્રી વૈદિક મહાયજ્ઞ તથા વ્યસન મુક્તિનો કાર્યક્રમ તથા ગૌ આધારિત પ્રાકૃતિક કૃષિ અપનાવતા ધરતીપુત્રોને માં ગૌસેવા હોસ્પિટલ વતી સન્માન પત્ર આપી સન્માનિત કરાયા હતા. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ગૌ ભક્તો તેમજ ધર્મપ્રેમી જનતા સહિતના મહાનુભાવોએ લાભ લીધો હતો.
બધાને કહેતા ખૂબ આનંદ થાય કે આજની તારીખમાં, એટલે કે મકર સંક્રાંતિ, ભગવાન માંધાતાના પ્રાગટ્ય દિવસ નિમિત્તે આજે અમારી જુનાગઢ, પોરબંદર અને ગીર સોમનાથ સાથે ત્રણ જિલ્લા મળી અને રેલી, જેને મહારેલી કહીએ, અને મહાસભા આજ અમે સંબોધન કરી છે. જેમાં આજના કાર્ય હતા, જુનાગઢ જિલ્લાની રેલી ધીરે ધીરે આગળ જતા ચોરવાડ પહોંચી હતી. ચોરવાડ ભગવાન માંધાતા ભગવાનની મૂર્તિનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ત્યાંથી અમારી રેલી ધીરે ધીરે ગીર સોમનાથ પહોંચી હતી. સોમનાથમાં ખૂબ બહોળા પ્રમાણમાં ત્રણ જિલ્લાના કોળી સમાજના ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા અને એ રેલી ધીરે ધીરે સોમનાથ મંદિર પાસે એક સોમનાથ મંદિરના ગ્રાઉન્ડમાં મહાસભા સંબોધન કરવામાં આવી હતી. એટલે આજની રેલી ખૂબ શાંતિમય અને વ્યવસ્થિત રીતે અને કોઈ પણ જાતની હાનિ વગર પરિપૂર્ણ થઈ તે બદલ હું તમામ કોળી સમાજના ભાઈઓ બહેનોનો ખૂબ ખૂબ આભાર માનું છું અને ભગવાન માંધાતાના પણ ખૂબ.
Pratap Sisodiya, Mahadev news, Maliya Hatina.